સફળતા કોને મળે છે આ વાત સમજાવતી એક સત્ય ઘટના અચૂક સાંભળજો. સફળતા ક્યારેય કોઈ નાના કે મોટા કામ સાથે જોડાયેલી હોતી નથી. સફળતાનું નાનું કે સાધારણ કામ પણ અસાધારણ રીતે કરવામાં સમાયેલી હોય છે. નવી નવી ફાઉન્ટેન પેન ચલણમાં આવી ત્યારે જ્યોર્જ પાર્કર નામના એક યુવાનને પેનની એક દુકાનમાં કારકુન તરીકે નોકરી મળી ગઈ. પેનની હજુ તો શરૂઆત હતી એટલે વારંવાર બગડી જતી અને લોકો ફરિયાદ કરતા હતા. પેન બરાબર ન ચાલે તો એને રિપેર કરી આપવાની કે બદલી આપવાની કોઈ ગેરંટી આપવામાં આવતી ન હતી. જ્યોર્જ પાર્કર તો સામાન્ય કારકુન, છતાં ગ્રાહકને સંતોષ થાય એ રીતે રિપેર કરી આપવાનો પ્રયાસ કરતો. દુકાનમાં જ નહીં પણ ઘરે લઈ જઈને પોતાના અંગત સમયે રજાના દિવસોમાં પણ બરાબર ન ચાલતી પેનને રિપેર કરતો. એમના આ વધારાના પ્રયાસનું જ જતે દિવસે પરિણામ એ આવ્યું કે પેન બનાવનાર કંપની ફાઉન્ટેન બાબતે વિશેષ જાણકારી ધરાવતો થઈ ગયો. એને વિચાર આવ્યો કે એ પોતે જ હવે સારી, ટકાઉ અને આકર્ષક પેન બનાવે તો? બસ પછી તો નોકરી સિવાયના મળતા સમયમાં સારામાં સારી પેન કેવી રીતે બનાવી શકાય એ માટેના પ્રયોગો શરૂ કર્યા. છેવટે એણે એક ઉત્તમ પ્રકારની પેન તૈયાર કરી, એના માટેની પેટન્ટ લીધી અને પેનનું ઉત્પાદન એણે પોતાની ફેક્ટરીમાં શરૂ કર્યું. આમ પેનની દુકાનમાં સામાન્ય કામગીરી કરતાં કરતાં પણ રિપેરિંગ જેવા સાધારણ કામને રસપૂર્વક અંજામ આપનાર જ્યોર્જ એસ જગતની પ્રખ્યાત પાર્કર પેન કંપનીના સ્થાપક બન્યો. ટૂંકમાં, જે માણસ પોતાના કામ તરફ અણગમો દાખવે છે એ કામના બોજ હેઠળ દબાઈને હાંસિયામાં ધકેલાઈ જાય છે, જ્યારે કામને ચાહનાર માણસ સિદ્ધિના શિખરે પહોંચે છે. અને બીજા શબ્દોમાં કહીએ તો સફળતા એને જ મળે છે જે બીજા કરતાં એક ડગલું આગળ વધે છે. નમસ્કાર મિત્રો, જો તમને આ સત્ય ઘટના પસંદ આવી હોય તો બીજા મિત્રો સાથે પણ શેર કરજો અને કમેન્ટમાં આપના વિચારો ચોક્કસ જણાવજો. જય શ્રી કૃષ્ણ.